હવે જોઈએ વિસ્તારથી સમાચારને શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટના વેપારીએ જિલ્લા ભાજપ આગેવાનોને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહી અને છેતરપિંડી કર્યાની પોલીસ કમિશનરને અરજી કરી છે. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત પાંચ શખ્સોએ શેરબજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે રૂપિયા ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડની છેતરપિંડી થયાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. વેપારીએ જિલ્લા ભાજપ પ્રમુખ સામે ગંભીર આક્ષેપો કર્યા. અરજી મુજબ મધ્યસ્થી રહેલા યુવકને જિલ્લા ભાજપના મોટા આગેવાનો ભાજપ કાર્યાલય બોલાવી બેઠક કરી ધમકીઓ આપી રકમ ભૂલી જવાનું કહ્યું હતું. જો કે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ આ આરોપોને નકારીને દસ કરોડનો માનહાનિનો દાવો કર્યો છે.
જી ભાઈ અરજી કરી છે એ કોણ છે, ક્યાંના છે, કેવી રીતે છે એ મને ખબર નથી. બીજું જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો, હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય, શું હોય એ મને ખબર નથી. ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે. નથી મેં કોઈને ફોન કર્યો, નથી એ છોકરા મળ્યા, મેટર શું છે, ક્યાં કોણ મળ્યા, હું કોઈને ઓળખતો નથી. મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા સો ટકામાં બે પાંચ ટકા નહીં, કદાચ એક ટકાવાય ગુનેગાર થાય ને, એક ટકાવાય, તોય મને સજા થવી.
હરિ પટેલને ઢોલરિયાભાઈ રાજકોટમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એપીએમસીમાં મળવા માટેનું કહે છે, પણ અહીંયા કોઈ કારણોસર મિટિંગ શક્ય ન હોય એટલે ઢોલરિયાભાઈ હરિ પટેલને ગોંડલ ગોંડલ રોડ ઉપર આવેલી ભાજપની કાર્યાલય પોતાની ઓફિસ બતાવીને ત્યાં મળવા માટે બોલાવે છે અલ્પેશ ઢોલરિયા સાથે, જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન તો નહીં પણ એક મીઠી ધમકીઓ. પછી હરિ પટેલ એવું કહે છે, ભાઈ જે મારી સાથે ફ્રોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું, અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવું આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરિયા એવું કહે છે કે ભાઈ સાંભળો, આના આમાંથી અમુક ફંડ પાર્ટીના આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે. એમાં.